નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Dashalad ભવન ખાતે પરમ ભગવદીય નયનાબેન ગોપાલદાસ મૂળજીદાસ શાહ પાનવડવાલા પરિવારના સ્મરણાર્થે મુખ્ય મનોરથી પિયુષભાઈ પરીખ ડભોઈવાલાના સૌજન્યથી શ્રીમદ ભાગવત કથા સુંદર આયોજન. વ્યાસપીઠ પર કથાકાર વેદાંતાચાર્ય ભગવત આચાર્ય જ્યોતિષાચાર્ય પૂજ્ય ગિરિરાજ શાસ્ત્રીજી કથાનું અમૃતમય જ્ઞાન સાથે પ્રારંભમાં દિવ્ય ભવ્ય ભાગવતજીની પોથી યાત્રા શાસ્ત્રીજીના કરકમલો દ્વારા પૂજા વિધિ કરીને ભાગવતજીને પાલખીમાં બિરાજમાન કરીને ભવ્ય શોભાયાત્રા હિતેશ શાહ પુષ્પ રેસિડેન્સી વાઘોડિયા આજવા રિંગ રોડ ખાતેથી ઢોલ નગારા ત્રાસા સાથે નીકળી હતી. મહિલાઓ શિર ઉપર સાક્ષાત વલ્લભ સ્વરૂપ કળશ ધારણ કરીને ટ્રેડિશનલ પોશાકો સજ્જ ગરબે ઘૂમી વલ્લભ વિઠ્ઠલ ગિરનારી યમુના માં યમુનાજીની બલિહારી નાચી ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા ડભોઈ દશાલાડ ભવન ખાતે પહોંચતા કથાના મુખ્ય યજમાન પિયુષભાઈ પારેખ પરિવાર દ્વારા વ્યાસપીઠ પર ભાગવતજીને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું અને શાસ્ત્રીજીનું પણ માલાર્પણ દ્વારા સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે બ્રજલતાજી વહુજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ વચનામૃત કરીને જણાવ્યું કે શોક, મોહ અને ડર કેવી રીતે દૂર થાય તે શ્રીમદ ભાગવતમાંથી જાણી શકાશે. આ સાથે જ ઉપસ્થિત વૈષ્ણવોએ પણ ભાગવતજીની પરિક્રમા કરીને ભવન જતીપુરા ધામમાં ફેરવાયું હતું. વ્રજતા બહુજી મહારાજનું પણ પિયુષભાઈ પરિવાર દ્વારા માલ્યાર્પણ સ્મૃતિ ચિહ્ન દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. બ્રજલતાજી વહુજીએ ઉપસ્થિત સૌ વૈષ્ણવોને શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. માદરે વતન ડભોઈથી પણ ભાગવત પ્રિયજનો કથા શ્રવણનો લાવો લઈને ભાવવિભોર જોવા મળ્યા હતા.